આજે આપેલ ટોપિકમાં નંબર ફંક્શન વિશે ચર્ચા કરીશું, જેમાં પાઈ, જેથી પાઈની વેલ્યુ દર્શાવશે. સિલેક્ટ પાઈ, જેથી પાઈની વેલ્યુ જોઈ શકાય છે. એસક્યુઆરટી મતલબ સ્ક્વેર રૂટ, વર્ગમૂળ કાઢવા માટે, જેમાં સિલેક્ટ એસક્યુઆરટી, સંખ્યા આપીશું સિક્સટી ફોર, જેથી તેનું વર્ગમૂળ આઠ જોવા મળે છે. પીઓડબલ્યુ મતલબ પાવર, વર્ગ કરવા માટે, જેમાં સિલેક્ટ પીઓડબલ્યુ, સંખ્યા તેના વર્ગમાં બે, જેથી ચારનો વર્ગ તો જવાબ સોળ મળે છે. એમઓડી મોડ, જેમાં શેષ જાણવા મળશે. સિલેક્ટ એમઓડી, જેમાં અઢાર ભાગ્યા ચાર, જેથી શેષ તરીકે બે વધે છે. ડીઆઈવી ભાગફળ જાણવા માટે સિલેક્ટ ટેન ડીઆઈવી ફાઇવ, જેથી ભાગફળ દર્શાવે છે. એબીએસ એબ્સોલ્યુટ વેલ્યુ જાણવા માટે સિલેક્ટ એબીએસ, જેમાં માઇનસ કરીને કોઈ સંખ્યા આપીશું, જેના આઉટપુટમાં પ્લસ સંખ્યા જોવા મળશે. રેન્ડ રેન્ડમલી કોઈ સંખ્યા મેળવવા માટે સિલેક્ટ આર એ એન ડી, તે જ રીતે ફરીથી રેન્ડ આપતા અલગ વેલ્યુ જોવા મળશે. રાઉન્ડ સંખ્યાને રાઉન્ડ અપ કરવા માટે સિલેક્ટ રાઉન્ડ, કોઈ સંખ્યા આપીશું, અલ્પવિરામ, કેટલા ડિજિટ સુધી? તો બે ડિજિટ સુધી રાઉન્ડ કરવાનું છે, તો ગણિતના નિયમ મુજબ પોઈન્ટ થર્ટી એઇટ જોવા મળે છે. ટ્રંકેટ રાઉન્ડના બદલે ફક્ત અમુક ડિજિટને કટ કરવા માટે, જેમાં સિલેક્ટ ટ્રંકેટ, આગળની જ સંખ્યા લઈશું એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રણસો પંચોતેર, જેમાં ટ્રંકેટમાં લઈશું બે, જેથી બે ડિજિટને કટ કરશે તો પાછળ પોઈન્ટ થર્ટી સેવન જોવા મળે છે. સેલ સીઈઆઈએલ આગળની સંખ્યા ગણવા માટે, જેમાં સિલેક્ટ સીઈઆઈએલ, કોઈ સંખ્યા આપીશું પચીસ પોઈન્ટ પંચોતેર, તો ઓટોમેટિકલી છવ્વીસ ગણે છે. આ સિવાયની કોઈ સંખ્યા આપીશું, પચીસ પોઈન્ટ પછી કોઈ પણ સંખ્યા આપશો ઓટોમેટિકલી છવ્વીસ ગણશે. ફ્લોર પાછળની સંખ્યા ગણવા માટે સિલેક્ટ ફ્લોર, કોઈ સંખ્યા આપીશું પચીસ પોઈન્ટ પંચોતેર, તો પણ ગણશે પચીસ. આ સિવાય કોઈ પણ સંખ્યા આપશું, ફ્લોરમાં હંમેશા આગળની સંખ્યા ગણાશે. ગ્રેટેસ્ટ, આપેલી સંખ્યાઓમાંથી સૌથી મોટી સંખ્યા જાણવા માટે સિલેક્ટ ગ્રેટેસ્ટ, ત્યાં સંખ્યાઓ દર્શાવીશું અલ્પવિરામ દ્વારા. આપેલમાંથી સૌથી મોટી સંખ્યા રિઝલ્ટ સ્વરૂપે જોવા મળશે. નવ, લિસ્ટ, સૌથી નાની સંખ્યા જાણવા માટે તો અગાઉની જેમ સિલેક્ટ લિસ્ટ, જ્યાં અગાઉની જ સંખ્યાઓ દર્શાવીશું ત્રણ, પાંચ, સાત, એક, નવ, જ્યાં સૌથી નાની સંખ્યા એક આઉટપુટમાં જોવા મળે છે. ડિગ્રીઝ, ડિગ્રીઝ જાણવા માટે જેમાં સિલેક્ટ ડિગ્રીઝ, સંખ્યા આપીશું વન પોઈન્ટ ફાઇવ, જેની ડિગ્રીઝનું આઉટપુટ જોવા મળે છે. રેડિયન, રેડિયન વેલ્યુ જાણવા માટે તો અગાઉની જેમ સિલેક્ટ રેડિયન, જ્યાં વેલ્યુ આપીશું એકસો એંસી, જેનું મૂલ્ય આઉટપુટમાં જોવા મળે છે. સાઇન, સાઇન વેલ્યુ પણ મેળવી શકાય છે. સિલેક્ટ સાઇન ટુ, જેનું આઉટપુટ સ્ક્રીનમાં જોવા મળે છે. તે જ રીતે કોસ વેલ્યુ પણ મેળવી શકાય છે. સિલેક્ટ કોસ ટુ. આ જ રીતે ટેન વેલ્યુ પણ મેળવી શકાય છે. Select tan one point six five, જેનું આઉટપુટ જોવા મળે છે. ત્યાર પછી યુઝ કોપા અંડરસ્કોર ટેસ્ટ એક ડેટાબેઝનો ઉપયોગ કરીશું, જેમાં table order underscore table display કરીશું. કોઈ રેકોર્ડ નથી. તેનું સ્ટ્રક્ચર જોઈશું. તે સ્ટ્રક્ચરમાં ડેટા એડ કરીશું, જેથી આગળના ફંક્શનનો તે ટેબલમાં ઉપયોગ જાણી શકાય. તો આ પ્રકારે ડેટાને એડ કરીશું. ચારથી પાંચ રેકોર્ડને એડ કરીશું, જેથી તે ટેબલ પર આપેલ ફંક્શનનો ઉપયોગ કરી શકાય. ડેટા એડ કર્યા પછી એકવાર ફરીથી તેને ડિસ્પ્લે પણ કરીશું. તે માટે સિલેક્ટ ક્વેરીનો ઉપયોગ કરીશું, select star from order underscore table, જેથી ડેટા એડ કરેલો જોઈ શકાય છે. જેમાં મેક્સ ફંક્શનનો ઉપયોગ કરીશું. સિલેક્ટ મેક્સ, જ્યાં item underscore quantity as alias તરીકે હેડિંગ આપીશું લાર્જેસ્ટ આઇટમ અથવા quantity from order underscore table. તો આપેલ ફિલ્ડમાંથી સૌથી મોટી વેલ્યુ દર્શાવશે એંસી. મીન, આ જ રીતે સૌથી નાની વેલ્યુ જાણવા માટે select min item underscore quantity as એલિયાસ તરીકે સ્મોલેસ્ટ વેલ્યુ અથવા quantity from order underscore table. તો આપેલ ફિલ્ડમાંથી સૌથી નાની કિંમત જોવા મળશે થર્ટી થ્રી. સમ, અમુક ફિલ્ડમાંથી નંબર્સના સમ કરવા માટે, જેમાં select sum item underscore quantity, alias તરીકે total quantity from order underscore table. તો બધાનો સરવાળો એક સાથે ટુ સિક્સટી સેવન જોવા મળે છે. એવીજી, આપેલ સંખ્યાની એવરેજ પણ કાઢી શકાય છે. Select A V G item underscore quantity average underscore quantity from order underscore table, જેમાં કૌંસ કરવાનો બાકી છે તો ભૂલ સુધારીશું, ફરી એન્ટર આપીશું, જેથી આઉટપુટ જોવા મળે છે એવરેજ. આ સિવાય ટેબલનો ડેટા હજી એકવાર ડિસ્પ્લે કરીશું. આ ટેબલમાં કાઉન્ટ ફંક્શનનો ઉપયોગ કરીશું આપેલ આઇટમના નામની સંખ્યા જાણવા માટે. તો કાઉન્ટ આઇટમ અંડરસ્કોર નેમ, જેથી કેટલા આઇટમના નામ તે ફિલ્ડમાં આપેલ છે તે નંબર જોવા મળશે from order underscore table. Total પાંચ નામ આઇટમ લિસ્ટમાં અવેલેબલ છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.